દીપકભાઈ ચુડાસમા વાત કરું છું હા બોલો બોલો હા આપણું નામ હા ઠીક હવે ઓલા આપણે વાત સતુ ભુવાની વાત કરી હતી આપણે હા બરોબર ઠીક ગયા હતા તમે પાછા રવિવારે ના આપણે બંધ કરી દીધું બંધ કરી દીધું છે હા ખેડૂતોને બંધ કરી દીધું બે ત્રણ રવિવાર કે 15 દિવસ થઈ ગયા અ તો તમે તો આખો વર્ષ તમે ગયા હશો ને ના હું ચાર મહિના ગયો સતત એક જ દિવસ કાઢ્યા વગર એક પણ રવિવાર કાઢ્યા વગર હમ તો શું ફાયદો થયો તમને ફાયદો જ પછી વાયદો પૂરો થયો એટલે વાત કરી કીધું વાયદો પૂરો થઈ ગયો હશે હ એટલે સેવા માં સેવા કે એવો જવાબ આપ્યો અંદર ઈ કે ભૂવાજી ને વાત કરો તમે હમ એટલે અમે પૂછવા ગયા અંદર ભૂવાજી ને ત્યાં બેઠક હતી ને હ તો ભાઈ વાયદો પૂરો થઈ ગયો. તો મન કે તને ભરોસો નતો હ મેં કીધું હાલો મને એક ને નહિ ભરોસો હોય બીજા મારી હારે જે ચાર અમે પાંચ જણા અહી થી જાતા એટલે બધા સંતાન માટે જતા હતા કે બધા સંતાન માટે પાંચ જોડા જતા હતા એમ હા પાંચ જણા બરાબર અને પાંચ બાયરા દસ જણા ઈકો બાજી ને જતા બરાબર, તો કીધું આ ક્ષાર ને ભરોસો હોય ને પાંચ માં થી એક આડા ને દઈશ ને હાલો ક્ષાર ને લઈ થાય પણ એક આડા ને result મળવું પડે ને એક આડા ને તો ભરોસો હોય ને એમ એ કે વાત રેવા દે ને બીજી વાત કર એમ રાયડું નાખવા મીયા હા કોણ સતીન ભાઈ હા હા એટલે મેં ભાઈ વાત કરવાની એમ કીધું બીજી વાયડા એમ નથી કરતા બરોબર છે જે વાયદો તમે આપ્યો એ વાયદા ની વાત કરવી છે અમે બીજો કઈ ઉકારો પુકારો કોઈ ને કર્યો નથી. એટલે એને સપાટી વગાડી સપાટી વગાડી વગાડીને કે ઉભો થઇ ને બાર વેવા જાય ધજ નહી કરવા ખોટી ને તમે અમથા થા બેઠા વાયરલ એવા video કર્યા કે એક જ ધક્કો ખાઓ બીજો ધક્કો નહી ખાવાનો તો મેં કીધું એ ક્યાં ગયું તમે એમ કેતા કે વીઘા જમીન દાન માં આપી દઉં મારો વાયદો ફગે તો આ વાયદા ફગી જ ગયા કેવાય નો ફગ્યો કેવાય કીધું ફગી જ ગયો ને તો તમે એમ કો સાહીંઠ વીઘા જમીન દાન માં દઈ દઉં મેં કીધું સાહીંઠ વીઘા જમીન દાન માં નહી દેવી. તમે પોતે ખેડી ખાઓ ને બીજા ને ખાવા દો આયા ભેગા કરો આમાં video ફોટા viral કરીને બરાબર છે એટલે બીજા ભાઈઓ હારે હતા એ મને કે ઉભો થઈ જા આમાં થશે નકામી અને હોય આના તે આમાં હમ એટલે એ કે બાદ હુઆનુ ના પોઈ ગયું નઈ પાંચ જણા આપડે છે બરાબર છે સાચી વાત છે ભાઈ ન્યા થોડા પોચીએ એટલે પછી વી આવ્યા કેમ કે બૈરા ઓન દીવા મળ્યા બૈરા વારે હોય એટલે ભાઈ લાસા થઈ જાય.

પણ માતાજીના નામ ઉપર જો આ રૂપિયા બનાવતા હોય તો આ ભાઈ રાતે આડા ફેરી ને ગમે ત્યાં ઓલું કરે ને બાયરા વાયરા હોય તો કરે ભાઈ આમાં કઈ નક્કી નહિ કોઈ એમ અને પેલા પ્રથમ માં ભુવાજી હોય ને ભાઈ ભુવા બૈરાવ બાયરા નજર જ ના હોય તમે ખાલી એક રવિવાર ની આ લાવો હ અને એની નજર ક્યાં હોય ને એ તમે જોવો ને ત્યાં તમને ખબર પડી જાય હિન્દી સાચી વાત છે ભાઈ એ તો તમે ગયા છો તમને અનુભવ ક્યાં હશે ભાઈ મને ભાઈ ચોથા પાંચમા રવિવારે જ ખબર પડી ગઈ હતી

વાત તમારી છે ભાઈ મેં તો ઓલા જયંતભાઈ પંડ્યા ને ફોન કર્યો તો હા પણ એને કઈ ધ્યાન દીધું નહી આમાં બરાબર મને કે તમે લેખિત માં આપો મેં કીધું લેખિત માં નહી તમે કયો અહીંયા હું આવું તમે રાજકોટ રો છો ને રાજકોટ હું આવું four wheel લઇ ને અને તમારી ગાડી હાઈરે ને તમે કયો એટલી four wheel લઈ લો પાંચ ચોક પાંચ દસ ચોક માણસ હોય એટલા માં લઈને આવું તમે હાઈરે મારી આવો અહીંયા તમારી પાસે સત્તા છે તમે અંધુ કરી કે થોડાક દિવસો ખમો પછી પછી થોડાક દિવસ પછી ફોન કર્યો ફોન ઉપાડતા જ બન થઇ ગયા એટલે એનું કમિશન આમાં હશે એવું લાગે મને તો કેમ કે મોટા મોટું છે હું હાલ તો આપને કઈ ખબર ન હોય પણ હવે આપડે હાચું બોલ્યું દુનિયા નથી ભાઈ અત્યારે

સમૂહ લગન જાય પછી કે બોડ્યું માટી જેવું છે દાન પેટી કાઢ નાખું હમ કે જે પૈસા મે કે મહાપાપ ને એવું હુંદું તો અત્યારે સુધી હું કર્યું અત્યારે રૂપિયા બનાવી લીધો એટલે હવે મેં કે દે હવે શું ક જરૂર છે હા એમ હવે હું જરૂર છે ભાઈ હવે રૂપિયા બનાવી લીધો ફર્ટી દુકાનો એની છે કેમ કે નાના જે કારડિયા રસપુત છે અમારા ભાઈઓ કોરડા માં છે એમ પછી એનો શેડો કર્યો હग्गा માં હग्गा માં અંદરો અંદર નીકળ્યો ઘણો હેસિયાળો ભાઈ લાંબો કર્યો પછી મેં પછી કે ભાઈ હેને માવો ઉધાર ગામ માં કોઈ નાં દેતું અને બે પડા ત્રણ પડા મેક્ષની કે મારી જમીન છે હજી હું ત્યાં ની જ એ કે હંધ ટકીને છે આવી એ કે મને ખબર હોત તમે આવો છો એ કે તો એ કે હું તમને પેલા ના પાડત કે આ તમે બની કે દયો સમજી હાચી છે ભાઈ ગામ ના ને ખબર હોય ને હા ગામ ના ખબર હોય કે કેવા ભાઈ પ્રકૃતિ છે ને બધે કેવા કાંડ કરેલા બધા ને ગામ ના ને બધા ને ખબર જ હોય પણ આ તો હું છે કે લોલો ને લોલો હાલે પછી ગામ વાળા કે શું કરે બિચારા હમ સામા પડ્યા નહિ ને કેમ કે અત્યારે પબ્લિક એની બાજુ એ છે ને ભાઈ હા એમ પણ યાર ધીમે ધીમે હન્ડુ વાયદા પકતા જાય છે હવે એ માતાજી કરશે ભાઈ, માતાજી કરી છે અત્યારે નઈ માતાજી હતા આપણે નથી કેતા પણ જોવા છે એ કાંડે રમતા આવી છે મેલડી માં પણ એ આ કાંડ ચાલુ કર્યા ને ત્યાં થી માતા ખાઈ કે જા હવે તે બોર પૂરું કર્યું બાકી ના હશે હું ના નથી પાડતો ભાઈ સત્ય હશે એનું નઈ સત્ય આ જયારે શરૂઆતમાં છે ને શરૂઆતમાં માં માતાજી એ કદાચ એને કાંડો પકડ્યો હશે આપડે એનો વિરોધ નથી કરતા માતાજીનો ક્યારેય વિરોધ નહી કરીએ આપણે હા પણ જે અંદર થી પછી જે લોભ લાલચ અને મોહ માયા જે જાગે છે ને તઈ ધર્મ ખાઈ જાય છે આપડા બસ બસ તઈ ધર્મ ખાઈ જાય બાકી ધર્મ છે ધર્મ ઈ જ જગ્યા એ છે પણ ધર્મ ને માનનારા મળતા નથી હમ એટલે આવું છે મેં કીધું ભાઈ ને ફોન કરું ના ના હારું કર્યું પણ મારે તો આ રીતે મેં બઉ મહેનત કરી પણ પછી તો શું છે કોઈ ધ્યાન દેતું એવું છે નહિ હા હા બરાબર છે જયેશભાઈ પંડ્યા ને ફોન કર્યા ભાઈ આપડે કઈ વાંધો ને સાથ ને સહકાર માં રહ્યો ના એ નઈ તમતારે તમને કીધું જો ન્યારે જ્યાં જરૂર પડે ન્યા મને કેજો તમતારે હું ન્યા અર્ધી રાખે તમ તારે કઈ વાંધો નઈ હવે હું છે આમાં જે આ સમાજ ને ઉંધા સિસ માં જે ચડ્યા છે ને ભાઈ હા અઢારે આલમ ને ઉંધા સિસ માં સીડ્યા છે ત્યાં હા એ ઉતારવા પડશે પેલા આ ના ના વાત કરીવી કે મેં કીધું એમ કે દુખાવો દુખાવો પેટ નો મગ્યો તો ભાઈ અત્યાર ન્યા તમારે

હા બરાબર એ આ જૂનો થડો રહ્યો ને આપડે રોડ ઉપર ત્યાં એ સંધાઈ બેસે છે જુના થડા જાય છે ને હા બરાબર બરાબર અમે એ કે ભાઈ પેલા ત્યાં જતા સેવા કરતા અમારું માને હતું સંધુ કરતા પણ એને જ્યારે દાન પેટી મેકી રૂપિયા ઉઘરાવાનું ચાલુ કર્યું ને હા પછી કે અમે નીકળી ગયા ત્યાં

આનું તો જયંતભાઈ પંડ્યા તમે કોન્ટેક કરો તો આપડે કઈક કર્યું ના ના આમાં શું છે જયંત પંડ્યા તો મારે શું છે છે પણ હું કરું છું મારી રીતે લાઈન કરું છું બરાબર તમે એમાં સપોર્ટ માં રહીજો જયારે હું જરૂર પડે ત્યારે તમારો કોન્ટેક્ટ કરીશ કાઈ વાંધો નહીં તમ તારે આપડે ગમે ત્યારે ઉભા છે બરાબર આ સડાવવું તો વાંધો નહીં ને કાઈ નઈ સડાવો તમ તારે આપડે કોઈ વસ્તુનો પ્રોબ્લેમ જ નથી ભાઈ બરોબર જ્યાં સત્ય છે કે છે ખબર અત્યારે સમજાતું નથી ને વાયદો પૂરો ગયો હોય તો આપડે વાત કરી વાયદો પૂરો થઈ ગયો છે એટલે વટે વાત સપ્ટી વગાડવા મળે ઉભો થઇ જાય ને એમ કરવા મળે તો ભાઈ તમે કયો છો કે તકો ખાવ એક વખત બીજો તકો ન ખાવા દો

હા એના કોઈ ના કઈ શોક તો નાતો થતો હોય ભાઈ હા એ આમ તમે એમ કયો કે હું આ કામ મારું આમ છે તો ત્યાં આવે ને હાજી હાજી વાત છે ભાઈ પણ આમાં સપોર્ટ માં રેજો જ્યાં સુધી હવે તો જો સાંજે મેં ultimatum આપી દીધું છે કે આજે દસ વાગ્યા સુધી માં માફી નહીં માંગે ને એટલે કાયદેસર હું બધું જાહેર કરવા માંડીશ બરાબર મને તો મારી નાખવાની ધમકી આવે છે ભાઈ એ તો આવે જ છે ને કેમ કે એની પાસે અત્યારે support જ એવડા છે ભાઈ વાંધો ને ઉપર તો સમાજ સમાજ કોઈ કોઈ હોય નો નો વિરોધ વિરોધ માતાજી પૈસા એમ કે ભરોસો તો ભાઈ દર રવિવાર એમ આવતા ભરોસો ન હોય દર રવિવાર થોડા કઈ ધક્કા ખાવા કઈ નવરા હતા એટલે પૈસા કઈ મુકાવ્યા હતા પૈસા મારી પાસે ભાઈ એને દર રવિવારે જાતા તે આપણે મોનો મહિના પાંચસો રૂપિયા મેકતા પછી પંદર દિવાર દિવા તાવો પાસે કરાવતા પાંચસો પાંચસો રૂપિયાનો પછી હજાર રૂપિયા કરી નાખ્યા મહિના પછી મહિના હજાર હજાર બે જણા ના પાંચસો પાંચસો મેકાવવાના બરાબર એટલે એ પંદર દિવા ઈ પાંચસો પાંચસો હજાર પછી ત્રણ રહી બીજા ભેરા ત્રણ હજાર એ મેક્યા ચાર હાજર તો મારા નાખ્યા પછી ઓલા હંધાય હારા હતા પાંચ જણા એના પણ ગયા એમ સાચી વાત છે ભાઈ પણ આપડે આ અઢાર આલમ ને આપડે એ સમજાવી છે કે શ્રદ્ધા રાખો એનો વાંધો નથી હા પણ અંશ્રદ્ધા ના નામે તમે છે ને એ ખોટા જે તમે રૂપિયા અંશ્રદ્ધા માં કેવા એક ભાઈ દામનગર થી અમારે અહી આવતા હરિજન દલિત સમાજ એની પરિસ્થિતિ કેવી જો કે અમે એક કોલેજ જતા ને ભાઈ

અને આ વસ્તુ કે બસ પાંચ રૂપિયા થી ભાઈ હાથમાં હોવા જોઈએ ને સાચી પણ તમારે વાત કરવી હતી ને મેં કીધું ને રૂપિયા હું તમને દેત બરાબર છે ભાઈ આ વસ્તુ મેં કીધું કરાય હવે એ કેટલો અંશ્રદ્ધા માં વયો ગયો એ વિચાર કરો કે માતાજી છે હા કઈક લાભ કરશે માડી લાભ કરશે એના બદલે એ આ સતુ ભવાઈ એમ કીધું તને ભરોસો નો તો ઓલ્યા ની તેન હારે હતા એને બોલો હવે છેલ્લે છડા હતા એ વેચી નાખ્યા એ ભરોસો નો કેવાય.

હા પણ અશ્રદ્ધામાં નહો તમે જાવ અમારું કહેવાનું એ છે ભાઈ હા વાત છે છે ધરમ છે પણ તમે અશ્રદ્ધામાં કા માથાના માનવી ભાઈ અત્યારે રૂપિયા હટુ છે ને ગમમી કરે સાચી વાત છે ભાઈ હવે દાખલા હંદય આપે ફલાણે જગ્યાએ ઓલું પડે વાયદો આપ્યો હામે વાયદો આપ્યો બરોબર હા તો તમે ઈ ક્રોસો તો તમે ઈ એડ્રેસ આપો ને કે ભાઈ દીપકભાઈ સુડાસ માં ફલાણું ફલાણી અટક છે જાહેર ખાલી એટલું જ કરે કે હોસ્ટ્રેલિયા માં ત્રણ દીકરા આપ્યા ઓસ્ટ્રેલિયા તમે હું જઈ આપવાના અરે આપડે હું વિચારી નોકરી હાલ નડિયાદી કે નડિયાદ રેશે ને હાલ ઓસ્ટ્રેલિયા એ કે તો નડિયાદ કેવડું છે હા તો તાલુકો છે નડિયાદ તાલુકો છે આણંદ જેવડું થવા આવ્યું અત્યારે હા તો પછી એ આપડે ત્યાં પોચ્યા હકવાના આપે તો હમણાં જાણી લેવી પણ એડ્રેસ આપવું નથી જાણી લેવી તો પણ એડ્રેસ આપે ની ભાઈ પણ માણસ જયારે કામ નો થતું હોય ને ત્યારે એડ્રેસ નો આપે નકર માણસ એ સબૂત આપવા માં વાંધો શું છે સબૂત આપવા માં શું વાંધો કે આવો ફલાણું ગામ ને ફલાણો નંબર

વિદેશ માંથી જે કામ છે ને એ હામા આવ્યા હતા કામ કરતા દર્શાવવા માટે કે બાપાએ કામ કર્યા છે અમારે હા બરાબર આ આ એક સંતો અને ભક્તો અને ભુવાનું આ બધું પ્રમાણ હોવું જોઈએ હા હોવું જોઈએ ને કાઈ વાંધો નહીં તમ તારે તમે કેજો જ્યાં જરૂર પડે ને હમ્મ ત્યાં આપણે ઉભા થઈ કાય વાંધો નહીં દાદા હું આમાં અમુક શબ્દ છે ને એ કાઢી નાખી અને પછી આ ઓડિયો ચડાવીશ બરાબર વાંધો તમે જે બોલેલા હોય ને અમુક જે ખરાબ હોય કે કઈ વસ્તુ હોય કાઢી નાખી કાઈ વાંધો નહીં તારે અને જયારે પણ હું જરૂર પડે ત્યારે તમારો કોન્ટેક કરી હમણાં આપડે મળશું હા હા ભલે ભાઈ હો જય માતાજી જય માતાજી ભાઈ હા હા